ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે 7 મેના રોજ મતદાન થશે... આ દિવસે અનેક યુવાઓ એવા છે જે પહેલી વખત પોતાનો મત આપવાના છે... ત્યારે ઝી 24 કલાકના સંવાદદાતા પહોંચ્યા ગુજરાત યુનિવર્સિટી, જેમાં અનેક યુવતીઓએ પહેલી વખત મત કરવા માટેનો પોતાનો ઉત્સાહ દર્શાવ્યો... આ યુવતીઓની પોતાના વિસ્તારના ઉમેદવારો પાસેથી શું આશા અને અપેક્ષાઓ રહેલી છે તેના વિશે ખુલીને વાત કરતી યુવતીઓ જોવા મળી... યુવતીઓએ જાહેર પરિવહન, મહિલાઓની સુરક્ષા, મહિલા રોજગારી, આરક્ષણ, સરકારી કોલેજમાં સીટ વધારો અને પ્રાથમિક સુવિધાઓમાં વધારો થાય તેવી અપેક્ષાઓ રાખી છે...
ઝી 24 કલાકની વિશેષ રજૂઆત સખીઓની સંસદમાં આજે આપણે આવી પહોંચ્યા છે યુનિવર્સિટી એરિયામાં અને અહીં ઘણી બધી યુવતીઓ આપણી સાથે જોડાઈ છે અને આ યુવતીઓમાંથી ઘણી બધી એવી યુવતીઓ છે કે જેઓ પહેલી વખત મતદાન માટે જવાની છે... ઉત્સાહ પણ અને સાથે સાથે જ જવાબદારી સરકારની શું છે તેવું પણ તેમણે નિશ્ચિત કરી લીધી છે... વાતચીત કરીશું. આપ જણાવો, લોકસભાની ચૂંટણી આવી રહી છે, કઈ કઈ વસ્તુઓ તમને જોઈએ સરકાર પાસેથી?
અમને તો ટ્રાન્સપોર્ટેશનમાં સુધારો જોઈએ, because અમે કોઈ વાર વીઆઈપી કે કોઈ આવે છે ને તો બસો, એએમટીએસની બસો બંધ થઈ જાય છે, તો અમને પહેલાં ઇન્ફોર્મેશન મળી જવી જોઈએ, તો અમે પહેલાંથી કોઈ અધર વ્હીકલ તરફ જઈ શકીએ. બટ એવું અમને કંઈ મળતું નથી, નોટિસ કંઈ મળતી નથી. ચલો, આ તો આમ કોલેજ નોર્મલ ચાલુ હોય તો ચાલી જાય, બટ જ્યારે એક્ઝામ હોય ત્યારે તો અમે લટકી જઈએ ને ત્યારે પછી અમને અહીંયા પ્રોફેસરથી બી સાંભળવું પડે.
બિલકુલ, આ ખૂબ મહત્વનો મુદ્દો છે, કારણ કે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન ઘણા બધા વિદ્યાર્થીઓ એનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ જે રીતની વ્યવસ્થા છે ક્યાંક જે વિદ્યાર્થીઓ છે તેઓ અટવાય તે પ્રકારની સ્થિતિ. આપ જણાવો, શું અપેક્ષાઓ લોકસભાની ચૂંટણી સાથે?
બસ, ઘણા બધા ફેરફાર તો કર્યા છે જ, બરાબર. આપણી ગવર્મેન્ટ આપણા તરફ ઘણો બધો પ્રયત્ન કરી રહી છે, પણ હજુ પણ વધારે સુધારાની જરૂર છે. મહિલાઓ રાત્રે પણ સેફ્ટી સાથે નીકળી નથી શકતી. ઘણા બધા અત્યારે ચેન્જીસ કરવાની જરૂર છે.
બિલકુલ, મહિલા સુરક્ષા એક અગત્યનો મુદ્દો દરેક મહિલાઓ માટે, દરેક યુવતી માટે. હવે વાતચીત કરીશું એવા મતદાતાઓ કે જેઓ યુવતીઓ છે ને પહેલી વખત વોટ આપવા જશે. આપ જણાવો, પહેલી વખત વોટ આપશો? કેટલો ઉત્સાહ ઇલેક્શન માટે?
બહુ ઉત્સાહ છે.
કેવી સરકાર ઈચ્છો છો આપ?
જે એમ બધી ફેસિલિટીઝ પ્રોવાઈડ કરે અને સેફ્ટી ધ્યાનમાં રાખે.
બિલકુલ, અન્ય જે યુવતી છે એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, વિદ્યાર્થી તરીકે સરકાર પાસેથી કોઈ ખાસ અપેક્ષાઓ?
એમને પબ્લિક ટ્રાન્સપોર્ટેશન ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, BRTS, which is very convenient, but sometimes જ્યારે અમારે વહેલું આવવાનું હોય, લાઈક 3 કલાક પહેલાં, તો એ ચાલુ થાય છે 6 વાગ્યાથી, તો એ કન્વિનિયન્ટ નથી બહુ અને રાત્રે એ 9:30 સુધી જ ખુલ્લું રહે છે. સો that's why A time extend કરવા જોઈએ.
બિલકુલ, મોટા ભાગની જે યુવતીઓ છે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની જે સુવિધા છે એ વધારે સારી બને, વધારે સાનુકૂળ બને એ પ્રકારની માંગ. આપ જણાવો, એક યુવતી તરીકે, એક ખાસ કરીને મહિલા એન્ટરપ્રનર જો જોઈએ અથવા તો મહિલાઓની જે સુરક્ષાઓની વાત કરીએ, કઈ કઈ વસ્તુઓ છે કે જે આપને એવું લાગે છે કે સરકારે આના ઉપર કામ કરવાની જરૂર છે?
સુરક્ષાની વાત કરીએ તો ઓલરેડી ગુજરાત એ ફિમેલ્સ માટે ઘણો સારો જ સ્ટેટ કહેવાય છે. એના સિવાય જો એન્ટરપ્રિનોરશીપની વાત કરીએ તો ઘણી મહિલાઓ એવી છે જે પોતાના સપના સાથે લઈને ઘણા ઊંચા સપના જોતી હોય છે અને આગળ વધે બી છે, અને ગવર્મેન્ટ એની માટે ફંડ્સ આપી બી રહ્યા છે, સપોર્ટ બી કરી રહ્યા છે. પણ હજી વધારે મોટિવેશન આપવું જોઈએ એમને, જેથી કરીને વધારે મહિલાઓ ભણી બી શકે પોતાના મનનું અને આગળ વધી બી શકે વધારે.
બિલકુલ. ખાસ કરીને વાત કરીએ તમારા વિસ્તારના સાંસદની, આપના વિસ્તારની સાંસદને કઈ કઈ કામગીરીઓ છે જે આપને ગમે છે, હજી કઈ કઈ અપેક્ષાઓ એમની સાથે?
અમારા વિસ્તારની કામગીરી બહુ સારી એવી છે. રોડ રસ્તા બી બહુ સારા એવા છે. બીઆરટીએસની સુવિધા બી મતલબ અફોર્ડેબલ છે, અમને મળી રહે છે. ટાઈમ ટુ ટાઈમ આવી બી જાય છે.
કોણ છે તમારા વિસ્તારના સાંસદ?
ભૂપેન.
બિલકુલ. કયા વિસ્તારમાંથી છો આપ?
નહેરુનગર.
બિલકુલ. ક્યાંક જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એમના વિસ્તારના સાંસદ છે. બીજા લોકો જે છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, એમ્પ્લોયમેન્ટની વાત કરીએ, રોજગારીની વાત કરીએ, કોઈ ખાસ અપેક્ષાઓ સરકાર સાથે?
હા, જનરલ કેટેગરી માટે સીટ્સ અને સ્કોલરશિપ્સ અવેલેબલ નથી હોતી, તો એ થોડું વધારે, તાકી વધારે છોકરાઓ ત્યાં એડમિશન લઈ શકે અને આગળ એમનું ફ્યુચર બનાવી શકે.
બિલકુલ. હાલ જે પ્રમાણે આપણી શિક્ષણ વ્યવસ્થા છે, આપને લાગે છે કે જે પ્રકારે કોલેજમાં એડમિશનની વાત હોય કે પછી આરક્ષણની વાત હોય, મહિલાઓની એટલી બધી સીટ જેટલી એમની જનસંખ્યા છે એ પ્રમાણે મળી જાય છે?
ના, એટલી બધી નથી મળતી. અગર મળવી જોઈએ, જનરલ કેટેગરીવાળાને સૌથી વધારે મળવી જોઈએ, એમને નથી મળતી એકચ્યુઅલી.
બિલકુલ. આપની કોઈ અપેક્ષાઓ સરકાર સાથે?
જનરલ કેટેગરી માટે સ્કોલરશીપ કાં તો જોબ ફેસિલિટી વધારે હોવી જોઈએ.
બિલકુલ. મોટા ભાગના જે યુવતીઓ છે તેઓ પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની માંગ કરી રહ્યા છે. બીજી કે મહિલાઓને એ પ્રકારે રોજગાર ક્ષેત્રમાં આગળ આવવા માટે અથવા તો સુરક્ષાના મામલેમાં સરકારે વિશેષ કામગીરી કરવી જોઈએ તે પ્રકારની પણ અપેક્ષા. અને હાલ ઘણા બધા એવા છે કે જે પહેલી વખત વોટ આપવાના છે, એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, પહેલી વખત વોટ આપશો, કઈ કઈ તૈયારીઓ કરી છે, શું શું વિચાર્યું છે કે સરકાર કેવી હોવી જોઈએ?
સરકાર ખાલી એટલી જ કે તમને બધી ફેસિલિટીઝ પ્રોવાઈડ કરે, બીજું તો ગુજરાત સારું જ થઈ રહ્યું છે, ડેવલપમેન્ટ થઈ જ રહ્યું છે.
બિલકુલ. તો એક સારી સરકાર કે જે દરેક સુવિધા આપે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે તો છે જ, પરંતુ સાથે સાથે યુવતીઓની સુરક્ષાની વાત હોય કે પછી એમ્પ્લોયમેન્ટ જનરેશનની વાત હોય, દરેક ક્ષેત્ર સરકાર કામગીરી કરે તે પ્રકારની અપેક્ષાઓ તમામ જે સખીઓ છે તેમણે ઝી 24 કલાકના વિશેષ રજૂઆતમાં કહી. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી 24 કલાક, અમદાવાદ.